વ્યક્તિ કો શાંતિ ચાહીએ, સમજના બે મૂળભૂત જરૂરિયાત છે. વ્યક્તિ કો શાંતિ ચાહીએ और સમાજ કો ક્રાંતિ ચાહીએ. આ બે અનન્ય પૂરક છે, એકબીજાના પૂરક છે. વ્યક્તિને જો શાંતિ નહીં હોય અને ખદબદતો હોય છે, અશાંતસ્ય સુખમ કુતઃ, અશાંત માણસ સુખી ન હોઈ શકે. એની પાસે બધું હોય પણ એને સુખનો અનુભવ ન થઈ શકે. એ માણસ જ્યારે મરતો હોય ને, મરણ પથારીમાં પડ્યો ને, આખું જીવન જેનું અશાંતિમાં ગયું હોય, ઉચાટમાં ગયું હોય, વલોપાતમાં ગયું હોય, એ મરણ પથારીએ પડતો હોય ને તો એ માણસને એમ થાય કે 70 વર્ષ કાઢ્યા પણ અહીંયા ધક્કો થયો, આનંદ ન લીધો. જે ભગવાને મને તમને જેના માટે મોકલ્યા હતા, આ ધક્કો થયો, આવતી ફેરે ભગવાન અહીંયા મગજમાં થોડીક શાંતિ દઈને મોકલજે. વ્યક્તિ કો શાંતિ ચાહીએ और સમાજ કો ક્રાંતિ ચાહીએ. और समाज को क्रांति इसीलिए चाहिए कि हर व्यक्ति शांति से जी पाए। સમજો, સમાજને ક્રાંતિ એટલા માટે જોઈએ કે માણસ શાંતિથી જીવી શકે. હા, ઉપાધિ કરવા માટે ક્રાંતિની જરૂર, ક્રાંતિ તાકાતની જરૂર એટલા માટે હોય કે વ્યક્તિ શાંતિપૂર્ણ રીતે જીવી શકે. અને આ બંને વાત, વ્યક્તિને શાંતિ અને સમાજને ક્રાંતિ, આ બંને વાત આ શ્રીમદ ભાગવત મહાપુરાણની કથામાંથી મળે છે. સમાજ કો ક્રાંતિ ચાહીએ, જૂના જડસુ વિચારો, વાસી વિચારો કે જેનાથી સમાજને નુકસાન થાય છે, એમાં ક્રાંતિ જોઈએ. અને એટલે તમે જોજો, દસમ સ્કંદમાં સુંદર મજાની કથાઓ છે. ભગવાને સેંકડો વર્ષોથી ચાલતા ઇન્દ્ર યજ્ઞ ઉપર પૂર્ણ વિરામ મૂક. તો કે ઇન્દ્ર આપણો નાથ છે, ઇન્દ્ર આપણો દેવ છે, એની કૃપાથી આપણો જીવન નિર્વાહ ચાલે છે, એની કૃપાથી આપણો આર્થિક નિર્વાહ ચાલે છે, એટલે આપણે ઇન્દ્રને ઇન્દ્ર યજ્ઞ કરવો પડે. ભગવાનને આ અંધશ્રદ્ધા ગમી નથી કે તુમ પૂજા કિસી કી इसलिए કરતે હો કે મારી હારે કઈ ખરાબ ન થાય. ये तो ડર સે પ્રીતિ હુઈ.
ડરી ડરીને કરેલી ભક્તિનો કોઈ મહિમાય નથી ને. ભગવાને કીધું આ બધું મૂકો, આ અંધશ્રદ્ધાને ભગવાને કાઢી છે. અને આમ તમે જોવા જાઓ ને, શ્રી કૃષ્ણનું એક એક ચરિત્ર એક એક જગ્યાએ ક્રાંતિકારી ચરિત્ર છે. તો ઈ જૂની પરંપરા જેનો કોઈ અર્થ સરતો નથી, જે માત્ર ને માત્ર માણા ગતાનુગતિકતા માટે કરી રહ્યો છે, તો ઈ બંધ કરાવવા, અંધશ્રદ્ધા ઉપર કાપ મૂકવા ભગવાને ગોવર્ધન લીલા કરી કે માણસ ડરે નહીં, માણસ અભયત્વ પામે. અને ભય છે ને મૃત્યુનું બીજું નામ છે. ડરેલા મરેલા હે, ડરેલો માણસ મરેલો છે. ડરા હુઆ ઇન્સાન મરા હુઆ ઇન્સાન હે. અને આ શાસ્ત્રો મને ને તમને અભયત્વ આપે છે. અને આમે તમે જોજો ને, આપણા એકેય દેવી દેવતા શસ્ત્ર આયુધો વગરના નથી. વિષ્ણુ ભગવાનનું ચતુર્ભુજ સ્વરૂપ જુઓ, શંખ, ચક્ર, ગદા, પદ્મ. શંખે છે, ચક્ર છે, ગદાય છે અને કમળે છે. હા, પછી આમ ઝીંકા ઝીંક્યું જ ન કરવાની હોય ને, કોમળતા જરૂરી છે. તો કોમળતાના પ્રતીક માટે કમળ હસ્તમાં રાખ્યું છે, પદ્મ હસ્તમાં રાખ્યું છે. પણ ખાલી કોમળતા હોય ને તો કોમળતાને ડરપોકતાનું સમાનાર્થી સમજી જાય. ઉદારતાને દુનિયા ક્યારેક મૂર્ખતામાં ગણી કાઢે. તો એવું ન થાય, એના માટે બેલેન્સ રહે, એના માટે ભગવાનના ચાર હાથ છે. તો એકમાં શંખ, ચક્ર, ગદા, ચક્ર છે, ગદાય છે, તો પછી કમળે છે. જ્યાં જેનું કામ કમળથી કામ હાલી જતું હોય કમળથી કરે, શાંતિથી, પ્રેમથી, વહાલથી, પ્રેમથી કામ થઈ જતું હોય તો પ્રેમથી કરે. અને કોઈ શઠ જ છે, મૂર્ખ જ છે, શિશુપાલ જેવા, તો પછી ભગવાન બીજા હાથે ચક્ર ઉપાડી લે. એક એક દેવી દેવતા આયુધો ધારણ કરે છે. પણ એ આયુધો શું કામ ધારણ કરે છે? હથિયાર એટલે ધારણ કરે છે કે સામે વાળા ઉપર ક્યારેય વાપરવાની જરૂર જ ન પડે. હથિયાર જોઈને જ માણસ એના પ્રભાવથી પાછો હટી જાય, આની હારે જેમ તેમ ન કરાય.
અને આમ તમે જોવા જાઓ ને, આખી કૃષ્ણ કથામાં ભગવાનને સીધી રીતે પ્રત્યક્ષ રીતે લડવું પડ્યું હોય ને એવા પ્રસંગો બહુ ઓછા છે. ભગવાનને પ્રત્યક્ષ રીતે હથિયાર વાપરવા પડ્યા હોય ને એવા પ્રસંગો બહુ ઓછા છે. ભગવાને હંમેશા બીજાને જ આગળ કર્યા છે. બીજાથી કામ થઈ જતું હોય ને આપણે વસે પડવું નહીં. જો જરાસંધનો કાંટો કાઢવો તો જરાસંધને ઓળખીએ ને, મથુરા ઉપર જરાસંધની સેનાએ 17 વખત આક્રમણ કર્યા. જરાસંધ કોણ? કંસના સસરા, શ્રી કૃષ્ણના મામા કંસ. અને ભગવાન શ્રી કૃષ્ણએ કંસનો વધ કર્યો ને, હવે જમાઈને માર્યો હોય તો સસરો વેર તો લે કે નહીં? મારી દીકરીઓ વિધવા થઈ, અમારી દીકરીઓ વિધવા થઈ, તો વેર લેવા માટે જરાસંધ મથુરા ઉપર, યાદવો ઉપર, શ્રી કૃષ્ણ ઉપર 17 વખત ચડાઈ કરે છે. અને ભગવાને પછી તો આપણે કથા જાણીએ છીએ કે ભગવાન મથુરા છોડીને આ બાજુ આપણી બાજુ આવી ગયા. હે, ભગવાન સૌરાષ્ટ્રની ભૂમિ પર આવ્યા. તો જરાસંધનો કાંટો કાઢવા માટે કોનો ઉપયોગ કર્યો? પાંડવોનો ઉપયોગ કર્યો. ભીમ મલ્લયુદ્ધમાં આવે છે. ધર્મની સંસ્થાપના કરવા માટે નિમિત્ત કોને બનાવ્યા? પોતે તો ધર્મની સંસ્થાપના માટે નિમિત્ત કોને બનાવ્યા? પાંડવોને બનાવ્યા. કૂટનીતિથી, ડિપ્લોમેટિક સંવાદથી કામ થઈ જાય ત્યારે એ ડિપ્લોમેટિક સંવાદથી, કૂટનીતિથી, રણનીતિથી કામ ચાલતું હોય ત્યાં સુધી ભગવાન પહેલા એમ કહે છે કે કૂટનીતિનો ઉપયોગ કરો, કૂટનીતિના દાવપેચનો ઉપયોગ કરો. અને જ્યારે કૂટનીતિ નિષ્ફળ રહે ત્યારે રણનીતિ. અને એટલા માટે જ તમે જોજો, મહાભારતના યુદ્ધમાં ભગવાન જ પહેલા શાંતિનો પ્રસ્તાવ લઈને જાય છે. અને દુર્યોધન તો આપણને જાણીએ છીએ, હમણાં જ કથામાં દર્શન કર્યું, દુર્યોધન જેવા દુર્યોધન માને જ નહીં ને, લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. તો દુર્યોધન તો માનતો જ નથી. હવે યુદ્ધ ને ટાળવું અશક્ય બની જાય છે. અને ત્યારે યુદ્ધના પહેલા દિવસે કૌરવો અને પાંડવોની સેના મહાભારતના મેદાનમાં, કુરુક્ષેત્રના મેદાનમાં સામસામે ઊભી છે અને આપણે જાણીએ છીએ ત્યારે અર્જુન ઢીલા પડી જાય છે. તે છે જેના ખોળામાં રમ્યા, જેની ભેગા રમ્યા, જેની પાસે ભણ્યા, સામે બધા ઈ છે, મારાથી ન લડાય. ત્યારે અર્જુન પાછા પાની કરે છે.
અને ત્યારે ભગવાન એનો કાન પકડીને એમ કહે છે કે હવે આ ટાણું નથી, સામે પ્રતિસ્પર્ધીઓ હથિયાર લઈને ઊભા છે, ત્યારે હવે પાછા પગ કરવાનું ટાણું અત્યારે નથી. અને તમે ઘડી પર માટે ભગવાને 700 શ્લોકો વારંવાર કીધું, ના આમ કર, એ મરેલા જ છે, મરેલાને મારવામાં પાપ ન હોય, માર. પાપીઓને મારવામાં પાપ ન હોય, અધર્મીઓને મારવામાં પાપ ન હોય, માર, હથિયાર ઉપાડ. ભગવાન યેન કેન પ્રકારેણ અર્જુનના ગળામાં વાત ઉતારે છે કે ધર્મની રક્ષા કરવા માટે આ તારું આ ધર્મ કાર્ય છે. ઇસી કે લીએ તુમ પેદા હુએ હો ધરતી પર, इस धर्म कार्य के लिए तुम्हारा निर्माण हुआ है, अब પીછે મત હટો. અને તમે ખાલી ઘડી ભર માટે એક હાઇપોથિસિસ અહીંયા મગજમાં બાંધો કે ઘડી પર માટે તમે સમજી લ્યો કે ઈ અર્જુન ઢીલા પડી જાય છે ને માનો કે પીછે હટ થઈ ગઈ હોત અને યુદ્ધ ન થયું હોત, કારણ કે પાંડવો તો યુદ્ધ બે જણાના આધારે લડતા હતા, એક ભીમ અને અર્જુન, એના યુદ્ધ કૌશલ્ય ઉપર પાંડવો લડી રહ્યા છે. શ્રી કૃષ્ણ તો નિશસ્ત્ર છે. હવે ઘડી પળ માટે તમે એવો સિનારીઓ મગજમાં લઈ આવો કે અર્જુન કહે છે કે હવે આપણે નથી બાજવું, હવે આપણે યુદ્ધ નથી કરવું, અને યુદ્ધ માનો કે ન થયું હોત, પહેલા જ દિવસે બધા નીકળી ગયા હોત ત્યાં, અધર્મ પક્ષનો અહંકાર કેટલો વધી ગયો હોત, કૌરવોનો, દુર્યોધનના પક્ષનો અહંકાર કેટલો વધી ગયો હોત. જોયું, હજી તો હથિયાર અમે ઉપાડ્યા નથી ત્યાં ઢીલા પડી ગયા. તમે ખાલી એક વિચાર, ઈ સિનેરિયો મગજમાં લઈ આવો કે જો અર્જુન ઢીલા પડી ગયા હોત ને ભગવાને કીધું કે હા હા વાંધો નહીં, નો મજા આવે તો પછી હાલો ઘર ભેગા થઈ જાય, તો શું થયું હોત? તો અધર્મ જ્યાદા મજબૂત હો ગયા હોત, દુર્યોધનનો અહંકાર વધારે પ્રબળ થયો હોત, અધર્મ વધારે પુષ્ટ થયું હોત કે ના ના હવે તો વધારે મન ફાવે એમ કરાય, તો અધર્મ વધારે હાવી થયો હોત. એટલે ભગવાન દીર્ઘદ્રષ્ટા હોય ને, ખબર હોય કે જો આનો આ હવે જો પાછા હટી જઈએ તો આના પરિણામો બહુ આકરા આવી શકે. ભગવાન કહે છે નહીં, લડો, ઉઠાવો હથિયાર. અને એટલે જ સરસ મજાની આરપીભાઈએ બહુ સરસ મજાની વાત કરી કે રાષ્ટ્રને પણ શાંતિથી, અમનથી, વિકાસથી જીવવું હોય તો રાષ્ટ્રના બાજુઓ, રાષ્ટ્રના હથિયારો, રાષ્ટ્રની બાજુબળ, ભુજાઓ એ પણ મજબૂત હોય. ભુજાઓ જેટલી મજબૂત એટલું અહીંયાથી શાંતિથી રહી શકાય, એટલો સમાજ શાંતિથી રહી શકે. સમાજ મેં ક્રાંતિ હો તો સમાજ શાંતિ સે જી શકતા હૈ.